ચાલો ભાઈ, બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, ઓમ મહાકાલેશ્વર મહાદેવ. અમારા ગામમાં ભાઈ યજ્ઞનો બીજો દિવસ, બ્લોગમાં બના રહેજો. આજનો બીજા દિવસમાં ભાઈ આજે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. બ્લોગમાં બના રહેજો બધા, આગળ બતાવું.
ભીમાય ચ ભવાય ચ મયો ભવાય ચ શિવાય ચ શિવાય તરાય ચ વર્જાય ચ વર્જાય ચ પ્રત્નાય ચ ઉત્તરણાય ચ.
બપોરની પ્રસાદી.
2 hours later.
ભગવાનને નગર યાત્રા, શોભાયાત્રા કરાવીને હવે અમે ઘરે જ આવી છીએ પાણી પીવા. હું ને મારો વિજયભાઈ, ગળુભાઈ બેહી ગયું હોય એવું લાગે છે, કારણ કે ગુલાલ ને બધું ભાઈ બધું હાર થઈ ગયું છે. પણ હજી તો ઘરે જ આવી છે. હવે ગળું બેહવું નથી બેહવું, હવે ભાઈ મને તો લાગે છે બેહી ગયું હોય એવું, કારણ કે ગુલાલ અંદર જો છે. ભગવાનને ભાઈ નો નગર યાત્રા, શોભાયાત્રા કરાવીને હવે અમે જ આવી છીએ ઘરે પાણી પીવા. વ્લોગમાં બના રહેજો.
The next day.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, ઓમ મહાકાલેશ્વર મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. આજ છે દિવસ ત્રીજો. અમે જઈએ છીએ મંદિર તરફ અને અત્યારે ભાઈ મૂર્તિની ભાઈ અત્યારે પૂજા ચાલુ થઈ ગઈ છે અને અભિષેક ભાઈ બધા કરે છે, તો અમે તે અભિષેકનો લાવો લેવા જઈએ છીએ. તો વ્લોગમાં બના રહેજો.
હા, તો ભાઈ મૂર્તિની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. જો બધી મૂર્તિની ભાઈ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. તમે બધું ભાઈ મંદિરનું ગર્ભગૃહ અંદરથી બધું જોઈ લો. હાલો ભાઈ, હવનના 3 દિવસ પૂરા થઈ ગયા છે અને આજની છેલ્લી રાત બાકી છે. અને ભાઈ અટાણે અમે જમી આવ્યા છીએ, બધું ફૂલ પેટ કરી લીધું છે. અને હવે છે ને આજ રાતે ભાઈ સંતવાણી કાર્યક્રમ છે, તો બ્લોગમાં બના રહેજો. આગળ તમને બતાવી સંતવાણી કેવી છે.
નહીતર સાધુ, અરે નહીતર સાધુ.
ચાલો ભાઈ, સવારના વાગી ગયા છે 5:30, 5:45 જેવું વાગી ગયું છે. અમે સંતવાણી ભાઈ પૂરી કરીને હવે ઘર તરફ જઈએ છીએ. ભાઈ બ્લોગ કેવો ગમો કહી દેજો અને લાઈક કરી દેજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો છેલ્લી વાર બધાને ભાઈ હર હર મહાદેવ ને મળીએ નેક્સ્ટ વ્લોગમાં.